ડીસા ઝોરબા હોટલ ખાતે આમ આદમી પાર્ટીનું કાર્યકર્તા સંમેલન યોજાયું. દિલ્હીમાં આમ આદમી પાર્ટીની હાર થયા બાદ આમ આદમી પાર્ટીએ સમગ્ર દેશમાં આમ આદમી પાર્ટીને મજબૂત સંગઠન બનાવવા માટે કવાયત હાથ ધરવામાં આવી છે, ત્યારે ગુજરાતમાં પણ આમ આદમી પાર્ટીના પાંચ ધારાસભ્યો સહિત તાલુકા પંચાયત અને નગરપાલિકામાં પણ સભ્યો ચૂંટાયા છે, છતાં આમ આદમી પાર્ટીનું મજબૂત સંગઠન નથી, જેને લઈને આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલ દ્વારા ગુજરાતમાં મજબૂત સંગઠન બનાવવા માટે ગુજરાત પ્રદેશ પ્રભારી સહિત સહ પ્રભારીની નિમણૂક કરી ગુજરાતમાં આમ આદમી પાર્ટીને મજબૂત સંગઠન સાથે આવનાર બે તાલુકા પંચાયત સહિત જિલ્લા પંચાયત અને નગરપાલિકાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી દરેક વોર્ડમાં ચૂંટણી લડવા માટેની અત્યારથી તૈયારી શરૂ કરી દેવામાં આવી છે. જ્યારે બે હજાર સત્તાવીસમાં ગુજરાતમાં આમ આદમી પાર્ટીની સરકાર બને તે માટે પ્રયાસો હાથ ધરાયા છે, ત્યારે આજે ડીસા આખોલ ચાર રસ્તા પર આવેલ ઝોરબા હોટલ ખાતે સહ પ્રભારી દુર્ગેશ પાઠક સહિત ગુલાબસિંહ યાદવની ઉપસ્થિતિમાં આમ આદમી પાર્ટીનું જિલ્લા કાર્યકર્તા સંમેલન યોજાયું હતું, જેમાં કાર્યકારી પ્રદેશ પ્રમુખ ડો રમેશભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં જિલ્લાભરમાંથી આમ આદમી પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આજે યોજાયેલા કાર્યકર્તા સંમેલનમાં દિલ્હીથી આવેલા સહપ્રભારી સચિવ દુર્ગેશ પાઠક સહિત ગુલાબસિંહ યાદવની ઉપસ્થિતિમાં કાર્યકર્તાઓને પડતી મુશ્કેલીઓને લઈને ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને આવનાર સમયમાં સંગઠનમાં ફેરફાર કરી બનાસકાંઠા જિલ્લામાં આમ આદમી પાર્ટીને મજબૂત સંગઠન આપવામાં આવે તેવી કાર્યકર્તાઓ દ્વારા માંગ કરવામાં આવી હતી. ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણી બાદ ગુજરાતમાં આમ આદમી પાર્ટીને મજબૂત બનાવવા માટે રાષ્ટ્રીય ટીમો બનાસકાંઠા જિલ્લામાં પહોંચી છે, ત્યારે બનાસકાંઠા જિલ્લામાં આમ આદમી પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તાઓમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે આમ આદમી પાર્ટીમાં ભેદભાવ ભૂલી એક જ લક્ષ્ય સાથે આગળ વધવા માટે કાર્યકર્તાઓને અપીલ કરવામાં આવી હતી. અહેવાલ હર્ષદ પટેલ, ડીસા, બનાસકાંઠા.
જય હિન્દ સાથીઓ, આજે બનાસકાંઠા જિલ્લામાં આમ આદમી પાર્ટી કાર્યકર્તાનું સંમેલન યોજવામાં આવ્યું. એમાં અમારા ગુજરાતના પ્રભારી શ્રી દુર્ગેશભાઈ પાઠકજી, ગુલાબસિંહજી અને બનાસકાંઠા જિલ્લાના સર્વ પદાધિકારીની હાજરીમાં આમ આદમી પાર્ટીનું સંગઠનનું નિર્માણનું કામ કઈ રીતે કરવાનું, આવનારી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીમાં સૌથી વધારે આમ આદમી પાર્ટીના ઉમેદવારો કઈ રીતે જીતે અને ગુજરાતમાં પડતા પ્રશ્નોનું નિરાકરણ કઈ રીતે આવે એનું બધી ચર્ચા કરવામાં આવી. તો આજે આ માધ્યમથી હું કહેવા માગું છું કે ગુજરાતની જે સમસ્યાઓ છે, બેરોજગારી, મોંઘવારી, શિક્ષણના પ્રશ્ન, આરોગ્યના પ્રશ્ન, તો આ સૌના નિરાકરણ માટે જે રીતે બે હજાર બાવીસમાં ગુજરાતને આમ આદમી પાર્ટીને ગુજરાતે એકતાળીસ લાખ મત આપી અને એક મજબૂત વિપક્ષ તરીકે, જેમ કે અમારા નેતા ચૈતરભાઈ વસાવા હોય, હેમંત ખવા હોય કે સુધીર વાઘાણી હોય, એ જ રીતે આવનારી ચૂંટણીમાં પણ ગુજરાતની જનતા આમ આદમી પાર્ટીને સાથ આપે અને ગુજરાતમાં એક મજબૂત આમ આદમી પાર્ટીની સરકાર બને અને ગુજરાતના દરેકે દરેક પ્રશ્નોનું નિરાકરણ આવે, એના માટે અમે લોકો અવિરત કામ કરીશું. અસ્તુ, ભારત માતા કી જય.